આમ તો અડધો હોલ ખાલી થઈ ગયો. સમયની પાબંદી, સમયની પાબંદી અને સમયની પાબંદી, હોલ ખાલી થવાનું કારણ. આજરોજ રાજ્ય કક્ષાનો સ્નેહ મિલન કાર્યક્રમ ભોઈ સમાજ ક્રાંતિદળ દ્વારા અહીંયા ગોધરા ખાતે યોજવામાં આવ્યો. એટલે ગોધરાના નાગરિક તરીકે અને ગુજરાત રાજ્યમાં ભોઈ સમાજના ઘણા જ બધા સંગઠનો ચાલતા હોય છે, એ પૈકીના એક સંગઠનના વડા તરીકે આપ ક્રાંતિદળના તમામ સભ્યથી લઈને પ્રમુખ સુધીના તમામ અગ્રણીઓનો હું વ્યક્તિગત રીતે એક સંગઠનના વડા તરીકે અને ગોધરાના નાગરિક તરીકે સ્વાગત કરું છું. રહી વાત સમાજની, તો કોઈ પણ વાત શરૂ કરતા પહેલા આજે ગોધરામાં જ્યારે સમારંભ થતો હોય સ્નેહ મિલનનો, તો પ્રવીણભાઈને કેમ ભૂલાય? જે માણસે સ્વપ્ન જોયું હતું કે સમાજની અંદર વર્ષોથી અમે લગભગ 25થી 30 વર્ષથી પ્રવીણભાઈને અમે સાથે કામ કરતા હતા અને પ્રવીણભાઈ માટે 2 મિનિટ બોલવું અને હું બાકી નહીં બોલું, બીજું કશું શબ્દ મારે વિષય લેવો જ નથી. પણ પ્રવીણભાઈ એક એવી હસ્તી જે આજે સ્વર્ગેથી આ કાર્યક્રમને નિહાળી રહી છે તો ખુશ થતી હશે, એમના આત્માને શાંતિ મળતી હશે. આજે એમનું એક સ્વપ્ન પૂરું થયું કે ગોધરામાં એક મોટો કાર્યક્રમ થાય અને એમના પોતાના આ ટ્રસ્ટનો, આ સંગઠનનો, તો આજે એ નથી પણ એમના પરિવારજનો અને આ ક્રાંતિદળના જે સભ્યો છે, પ્રમુખ જયંતિભાઈથી માંડીને તમામ એ લોકોની એક મહેનતનું ફળ કહી શકાય કે પ્રવીણભાઈના વતનમાં આ સ્નેહમિલન કાર્યક્રમ થયો. એટલે આજે એમનું એક સ્વપ્ન પૂરું થયું એવું પણ કહી શકાય. અને આ સ્વપ્નને આગળ વધારવા માટે એમના પરિવારજનો અને ક્રાંતિદળ એક સાથે મેળ કરી અને આગળ ચાલશે એવી હું આજના ઘડીએ શુભેચ્છા પણ આપું છું. રહી વાત સમાજની, તો સમાજની અંદર હજુ પણ આપણે ઘણું જ બધું અપડેટ કરવાનું બાકી છે. બીજા સમાજોની કમ્પેરિઝનમાં, બીજા સમાજોની તુલનામાં, સંગઠનોની તુલનામાં આપણે ક્યાંક ઘણા જ પાછળ છીએ, આ સ્વીકારવું જ રહ્યું. અને આ સ્વીકારો નહીં અને આપણે બધું જ બરાબર છે એવું માનશું તો આપણો કોઈ પ્રગતિ થાય નહીં. માણસ મરવાનું પણ પહેલી વાર શીખે છે, આ સનાતન સત્ય છે. એટલે આપણે સતત શીખતા રહીએ, આપણે બધું યોગ્ય છે ને ઓકે છીએ એ જે દિવસે માનીશું ને તે દિવસથી આપણે વિકાસ પૂરો થઈ જશે. એટલે ક્યાંક ને ક્યાંક સંગઠનો એવું સમજતા હોય, આજે 2થી 3 સંગઠનના વડાઓ પણ અહીંયા છે ક્રાંતિદળ સિવાયના, તો એ ઘણી મોટી વાત છે કે એક છત્રછાયાની નીચે અન્ય સંગઠનોના વડાઓ પણ અહીંયા આવતા હોય ને એમને યોગ્ય માન સન્માન મળતું હોય, તો આ એક સારું કામ કહી શકાય. હું તો એવું સ્વપ્ન જોઉં છું અને કદાચ ક્રાંતિદળના માધ્યમથી જ એ સ્વપ્નને પૂરું કરી શકાય છે કે ગુજરાત રાજ્યનું એક સંગઠન, એક મેળાવડો એવો થાય કે જ્યાં ગુજરાત રાજ્યના ભોઈ સમાજના તમામ સંગઠનોના વડાઓ ભેગા થયેલા હોય અને કંઈક ભોઈ સમાજ માટે વિચારે. આપણે આ ભોઈ સમાજના છેવાડાના માણસ સુધી પહોંચીને એના કલ્યાણ કરવા કોઈ પણ કાર્યક્રમ કરીને કોઈ પણ આપણો કોઈ રહી ના જવો જોઈએ ભોઈ, જેની આંગળી પકડીને આપણે બહાર લેવાનો છે, ઉપર લેવાનો છે, આપણે વિકાસ કરવાનો છે ભણતરમાં, આર્થિક રીતે, શૈક્ષણિક રીતે, બરાબર, એ વિકાસ કરવાનો છે. જે બદીઓ છે એ બદીઓ દૂર કરવાની છે. એ બધા વિષયોને લાવવા પડશે આપણે ઉપર. અને આ બધા એ વિષયોને લાવવાની ખરેખર ટૂંકમાં કહી દઉં કે આ બધા વિષયો પર આપણે બધા ચાલો ભેગા થઈને આવતીકાલથી આ કાર્યક્રમ ચાલુ કરીએ અને ક્યાંક ને ક્યાંક પોતાના વિષયને લગતી જવાબદારીઓ લઈ અને આ સંગઠન અને અન્ય સંગઠનોના ભોઈ સમાજના જે કોઈ અગ્રણીઓ છે એ અગ્રણીઓ સાચા અર્થની અંદર સમાજ સેવામાં લાગી જાય એ આપ સૌને વિનંતી સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.